પર્વાધિરાજ પર્યુષણ પર્વનો આજે પાંચમો દિવસ છે. આ 8 દિવસનું પર્વ જૈન સમાજ માટે આત્મકલ્યાણ અને આરાધનાનો અવસર છે. આ પર્વ નિમિત્તે રાજકોટના 51 વર્ષ જૂના મહાવીર સ્વામી દેરાસર જાગનાથ ખાતે દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 27 ઓગસ્ટ સુધી ચાલનારા આ પર્વના પાંચમા દિવસે દેરાસર ખાતે બિરાજમાન મહાવીર સ્વામી, શાંતિનાથ ભગવાન અને પાર્શ્વનાથ ભગવાનને રિયલ ડાયમંડની આંગીનો શણગાર અને ફૂલનો શણગાર કરવામાં આવ્યો છે. ભગવાનની આ દિવ્ય આંગીના દર્શન માટે મોટી સંખ્યામાં જૈન શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે.
રાજકોટ જૈન તપગત સંઘ દાદાવાડી સંચાલિત શ્રી મહાવીર સ્વામી જિનાલયનો હું કમિટી ઇન્ચાર્જ છું. મારું નામ દિલીપ વડલાલ ટોલિયા છે. આજે શ્રી મહાવીર જન્મ વાંચનનો દિવસ છે, જે પર્યુષણની અંદર પાંચમે દિવસે ભજવાય છે. આજનું મહત્ત્વ આ દેરાસરની અંદર ફૂલથી સંપૂર્ણ આંગી કરવામાં આવેલ છે, સાચા ફૂલની. તેમજ રાત્રે 8 વાગ્યા પછી ભાવના ચાલુ થશે. રાજકોટ, સમગ્ર રાજકોટના ભાવિકો અહીંયા દર્શનાર્થે આવે છે. લગભગ 11:30 સુધી દર્શન થશે. આ આખું દેરાસરને શણગારવામાં બધી રીતે સહકાર આપવા માટે અમારા પ્રમુખ શ્રી જીતુભાઈ દેસાઈએ પૂરો સાથ અને સહકાર આપેલ છે અને તેઓ પણ રાત્રે ભાવનામાં અહીંયા હાજર રહેશે. જય જિનેન્દ્ર, પ્રણામ. આજે બપોરના લગભગ 12 વાગ્યા સુધી પ્રભુશ્રીની પૂજા કરવા દેવામાં આવેલી હતી. ત્યાર પછી તેમજ આંગી રિયલ ડાયમંડની આંગી ચડાવેલી હતી, તેમજ ફૂલથી આખું દેરાસર શણગારવામાં આવેલ છે, જેને 5:30 વાગે લોદરિયા પરિવાર દ્વારા દ્વાર ઉદ્ઘાટનનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો. ત્યાર પછી અત્યારના દર્શનાર્થીઓ આવી રહ્યા છે. સમગ્ર પ્રતિમાઓને હીરા મોતીની આંગી ચડાવવામાં આવેલ છે.